KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી નસલની મિત્રો ભેંસ વેચાણ માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે જાફરાબાદી નસલની મિત્રો નવચાંદરી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ કિશોરભાઈને વેચવાની છે. ત્રીજું વેતર મિત્રો વ્યાયામ છે અને 10 દિવસની હજુ કાચી, એટલે કે 10 દિવસની વ્યાયામમાં હજુ વાર છે આ ભેંસને. બાકી એકદમ કદકાઠાની મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો. જાફરાબાદી નસલની ભેંસ નવચાંદરી ભેંસ તમારે મિત્રો લેવાની હોય તો ટોટલ જવાબદારી ભાઈની. આ આચરની મિત્રો એકદમ ચોખ્ખી ભેંસ, ટોટલ જવાબદારી અને ગરમીની પણ મિત્રો ભાઈ ફૂલ ગેરંટી લે છે એવું ભાઈ કહેવાનું છે કિશોરભાઈનું. કિંમતની વાત કરી દઉં તો 1,80,000 રૂપિયા આ ભેંસની કિંમત છે અને દૂધ કેપેસિટીની વાત કરી દઉં તો 8 લીટર એક ટાઈમનું દૂધ છે હાલમાં વ્યાય ત્યારે. ભેંસ લેવાની હોય તો 1,80,000 રૂપિયા કિંમત અને પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો હળદળ, એટલે કે તમને આ ભેંસ હળદળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર કિશોરભાઈ નામ અને 99043વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ભેંસની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.